ઉત્તરાયણના પર્વને આડે હવે બસ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે rajkotની પતંગ બજારમાં ધીમે ધીમે ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં હોલસેલ ખરીદી ચાલી રહી છે અને હવે આજથી 3 દિવસ રિટેલ ખરીદી પણ શરૂ થશે. તેવામાં શહેરની મુખ્ય બજાર એવી સદર બજારમાં આ વખતે મોદી યોગીની જોડીનું ચિત્ર પતંગ પર છવાયેલું જોવા મળ્યું. આગામી ઉત્તરાયણના તહેવારમાં આકાશમાં ઉડનાર પતંગોમાં પણ મોદી યોગીનો ક્રેઝ જોવા મળશે, કારણ કે પતંગ રસિયાઓમાં મોદીના ફોટાવાળી તેમજ વિવિધ સ્લોગન લખેલી પતંગો આકર્ષણનું કેન્દ્ર બની. આ ઉપરાંત ઇલેક્ટ્રિક ફિરકી પણ બજારમાં આ વર્ષે જોવા મળી. વર્ષ 2024 એટલે અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાન મહોત્સવનું વર્ષ. 2024 એટલે લોકસભા ચૂંટણીનું વર્ષ. તેવામાં ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે rajkotની પતંગ બજારમાં મોદી યોગીની જોડી હોટ ફેવરિટ બની જવા પામી. rajkotની સદર બજાર સ્થિત હોલસેલ રિટેલ માર્કેટમાં આ પતંગો આવી પહોંચી છે, જેની જબ્બર ડિમાન્ડ હોવાનું હાલ હોલસેલના વિક્રેતાઓએ જણાવ્યું. સદર બજાર ખાતેથી હોલસેલ વેપારીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિના પર્વને લઈ છેલ્લા 15 દિવસથી બજારમાં ચહેલ પહેલ જોવા મળી છે. હોલસેલ બાદ આજથી 3 દિવસ રિટેલ ખરીદી પણ જોવા મળશે. આ વખતે બજારમાં મોદી યોગીની જોડી સાથે પતંગો ધૂમ મચાવી રહી છે. તેમજ આ સાથે બંને નેતાઓના ફોટા તેમજ અલગ અલગ સ્લોગન સાથે લખાણવાળી પતંગો પણ ધૂમ મચાવી રહી છે અને બાળકોમાં છોટા ભીમ, સ્પાઈડરમેન, ડોરેમોન સહિત કાર્ટૂનવાળી પતંગો હોટ ફેવરિટ બની છે, જેનું પણ સારું વેચાણ જોવા મળ્યું. આ વખતે પતંગ દોરાની ખરીદીમાં 20થી 25%નો ભાવ વધારો જોવા મળ્યો. બજારમાં 20 રૂપિયાથી શરૂ થઈ 250 રૂપિયાની કિંમતની પતંગ તેમજ 20 રૂપિયાથી લઈ 750 રૂપિયા સુધીની દોરી ઉપલબ્ધ છે. તેમજ પ્રથમ વખત rajkot સદર બજારમાં ઇલેક્ટ્રિક ફિરકી પણ જોવા મળી, જે ફિરકી 3 બેટરીની મદદથી ઉપયોગ કરી શકાય છે. આ ફિરકીમાં એક સ્વિચ દબાવી ઢીલ દઈ શકાશે અને સ્વિચ દબાવવાથી દોરી વીંટાશે, જેની કિંમત 1100થી 1500 આંકવામાં આવી.
આ અત્યારે મોદી યોગીની પતંગમાં બહુ જબરજસ્ત ક્રેઝ છે, બજારમાં જોવા મળે છે. પ્લસ ભગવાન રામજીનો ફોટો નથી, પણ એના ફોટાવાળી 500 વર્ષ જૂની એવું લખાણ છે કે 500 વર્ષ જૂના કોઈ મહાન વ્યક્તિ મહિલાઓ તો નરેન્દ્ર સાહેબ મોદી અને યોગી સાહેબ જેવા વડાપ્રધાન, ચીફ મિનિસ્ટર જેવા યોગી સાહેબ જેવા મહિલા હોય, એના માટે જે રામ મંદિરની સ્થાપના છે 22 તારીખે, એના હિસાબે પતંગમાં સારો બધો ક્રેઝ જોવા મળ્યો છે અત્યારે. આમ અત્યારે લોકોમાં અત્યારે કાઇટમાં તો મોદી સાહેબના ફોટાવાળી અત્યારે બહુ માંગ છે અને એ ભેગી યોગી સાહેબની જોડી છે એ બહુ સારી અત્યારે બજારમાં અત્યારે માંગ છે. આ સમય સાથે કમાન્ડ છે એનો 10-20% જેવો વધારો છે, પણ નાનો ઉત્સવ છે એટલે છોકરાઓને વાંધો નથી આવતા, કારણ કે 10, 20, 25, 30 રૂપિયાની પતંગનો પંજો હોય તો છોકરાઓ લઈ શકે છે અને સારી મજા અગાસીમાં માણી શકે છે, મજા આવે છોકરાઓને.